મોરબી અને રાજકોટ પંથકમાં ભારેથી અતિભારે વરસાદ છે, ત્યારે જ મોરબીમાં ભારે વરસાદના કારણે મોરબીના હળવદમાં ભારે વરસાદના કારણે વોકવેમાં બાઇક તણાઈને આવી ગયું હતું. ટીમ ઇન્ડિયાના સ્ટાર બેટ્સમેન ઋષભ પંત એ હાલમાં પગની દર્દનાક ઈજાથી ધીરે ધીરે સારા થઈ રહ્યા છે. ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ સિરીઝમાં પંતમાં ઈજાગ્રસ્ત થયા હતા અને ભારે પીડા સાથે બેટિંગ કરવા મેદાનમાં પણ ઉતર્યા હતા. પંતની જોરદાર બેટિંગને આજે આખી દુનિયા વખાણી રહી છે. વડોદરા પંથકમાં ભારે વરસાદના કારણે જામવા નદીમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી. નદીના ધસમસતા પ્રવાહમાં ટ્રક પસાર થતા ટ્રક એ ફસાઈ ગઈ. ટ્રકનો આગળનો ભાગ એ પાણીમાં ભરાઈ ગયો હતો, તેથી જીવ બચાવવા માટે ડ્રાઈવર અને ક્લીનર એ ટ્રકની ઉપર ચડી ગયા. નદીમાં મગરનો પણ આતંક છે, તેથી ડ્રાઈવર અને ક્લીનરનો જીવ એ તાળવે ચોંટ્યો. ફાયર બ્રિગેડની ટીમે દિલધડક રેસ્ક્યુ કર્યો છે. અત્યારે તો રાતના અંધારામાં દીપડાના આંટાફેરા જૂનાગઢમાં જોવા મળ્યા. જૂનાગઢના ભાટ ગામમાં જોવા મળ્યા હતા દીપડાના આંટાફેરા.